મમ્મી, તું સાવ જૂના જમાનાની વાતો કરે છે અને પપ્પા, તમે તો રહેવા જ દેજો, તમારા જમાનાની વાતો તો મારે સાંભળવી જ નથી. મિત્રો, શું તમારું બાળક તમારી પાસે આવા ડાયલોગ કરે છે? તમે આ બધી વાતોથી કંટાળી ગયા છો? અને જો તમે સ્માર્ટ પેરેન્ટ્સ બનવા ઈચ્છતા હો તો આ વિડીયો અંત સુધી જુઓ. અને હા, જો તમે ચેનલમાં નવા છો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. પેરેન્ટિંગ ફોરએવરમાં હું છું કુણાલ પંચાલ અને આજે વાત કરીશું સ્માર્ટ પેરેન્ટ્સ કેવી રીતે બની શકાય. હા મિત્રો, સ્માર્ટ પેરેન્ટ્સ બનવું એ શેકેલા ચણા જેટલું સહેલું પણ નથી અને લોઢાના ચણા જેવું આકરું પણ નથી. સ્માર્ટ માતા પિતા બનવા માટેની પહેલી અને મહત્ત્વની ટિપ્સ એ છે કે બાળ વિકાસ અને શિક્ષણ વિશે વધુમાં વધુ જાણવું પડશે. મિત્રો, જેવી રીતે એક ખાબોચિયાની અંદર પડ્યું રહેતું પાણી બગડી જાય છે અને એની સામે ખળખળ વહેતું ઝરણાની અંદર જે પાણી હોય છે તે સતત સારું રહેતું હોય છે, કારણ કે સતત વહેતું રહે છે. આપણા જીવનમાં પણ આપણે સતત અને સતત જો પ્રગતિ કરતા રહીએ, સતત શીખતા રહીએ, તો એની સામે આપણું જ્ઞાન વધતું જાય છે. ખાસ કરીને જ્યારે નવી સ્માર્ટ જનરેશન ખૂબ ઝડપથી બધું શીખતી હોય છે, આત્મસાત કરતી હોય છે, ત્યારે આપણે જો એની સામે કદમની સાથે કદમ નહીં મિલાવીએ તો મને લાગે છે કે એક સમયે આપણે એને જરૂર જૂનવાણી લાગીશું. બીજી મહત્ત્વની ટિપ્સ છે, અદ્યતન ટેકનોલોજીથી વાકેફ રહો. હા મિત્રો, આપણે બધાએ જેવી રીતે ટેલિફોનના રિસીવરમાંથી આજે 5G સ્માર્ટફોનનો ઉપયોગ કરતા શીખી ગયા છીએ, આવી જ રીતે જીવનમાં આવતા તમામ બદલાવો આપણે સ્વીકારવા પડશે. નવા પુસ્તકો, નવા ટ્રેન્ડિંગ વિડીયોઝ, નવી વેબસાઇટ્સ અને નવી ટેકનોલોજીના જેટલા સંશોધનો થાય છે, આ બધાથી આપણે અવગત થવું પડશે. અને હા, બાળક જે જુએ છે, બાળક જે જાણે છે, બાળક જે સમજે છે, એ બધું જ જો આપણને આવડી જશે તો આપણે પણ સ્માર્ટ પેરેન્ટ્સ બની જશું. છે ને મજાની વાત? તો એક વખત અમારા વિડીયોઝ માટે લાઈક થઈ જાય. ત્રીજી મહત્ત્વની ટિપ્સ એવી છે કે બાળકને વધુમાં વધુ સાંભળીએ. હા મિત્રો, બોલીએ ઓછું, સાંભળીએ વધારે. આવું કરવાથી બાળકને જાણવા અને સમજવા માટેનો આપણને સમય મળશે. બાળક શું વિચારે છે તે વિશેની આપણે કલ્પના કરી શકીશું. બાળકને જ્યારે પણ આપણે કંઈક કહીએ છીએ તો એ ગોળ ગોળ જરાય નહીં કહીએ. બાળકને બિલકુલ ગમતું નથી અને તેના લીધે ઘણીવાર પ્રશ્નો ઊભા થાય છે. મિત્રો, જે કંઈ કહેવું છે તે સ્પષ્ટ કહી દઈએ. જેમ કે જો આપણે ઈચ્છતા હોઈએ કે આપણા બાળકને લેસન કરવા બેસાડવો છે, તો ઘણી બધી વખત શું થાય છે કે કેટલાક પેરેન્ટ્સ બાળકને નાની નાની વાતો યાદ કરીને ટોક્યા કરે છે. જેમ કે એવું કહે છે કે પેલા દિવસે મહેમાન આવ્યા હતા ત્યારે તું આખો દિવસ રમતો હતો, તે જરાય લેસન કર્યું ન હતું, તું તારો સમય બહુ બગાડે છો, તું મોબાઈલમાં પડ્યો રહે છો, તું ટીવી ખૂબ જોવે છો. બિલકુલ નહીં મિત્રો, આવું સહેજ પણ ન કહીએ. એના બદલે સીધું જ તેને સરસ મજાના વહાલ સાથે પ્રેમપૂર્વક શબ્દોથી કહીએ કે બેટા, હવે ખૂબ રમી લીધું છે, થોડું લેસન કરી લેને. બસ આ જરૂર છે. આવું કરવાથી અચૂક આપણે તેની સામે સ્માર્ટ પેરેન્ટ્સ બની શકીશું. ચોથી અને મહત્વની ટિપ્સ એવી છે કે બાળકની પાસેથી અથવા તો જ્યાં જરૂર છે ત્યાં ઘણા બધા કૌશલ્યો આપણે શીખીએ. મિત્રો, એવું બનશે ઘણી બધી વખત કે આપણા કરતાં મોબાઈલ કે પછી કેટલાક ટેકનોલોજીકલ સાધનોમાં બાળકને વધારે ખબર પડે છે. તો આવા સંજોગોમાં બાળકની પાસે બેસીને જિજ્ઞાસા સાથે જો આપણે બાળકને કંઈક પૂછીએ છીએ તો બાળકને તે ખૂબ ગમે છે. જેમ કે મારે ઘણી વખત એવું થાય કે મારી દીકરી છે એ મોબાઈલ ફોનમાં ફોટોગ્રાફ્સ ખૂબ સરસ મજાની રીતે એડિટ કરી શકે છે. હું જ્યારે એની પાસે બેસીને શીખવાનો પ્રયાસ કરું છું તો તેને ખૂબ સારું લાગે છે. એ મને બહુ પ્રેમથી અને ધીરજથી શીખવાડે છે. અને હા, એ શીખવાડે ત્યાર પછી હું પણ ક્યારેક એક સરસ મજાનું એડિટિંગ કરીને એને બતાવું છું કે જો બેટા, તે જે એડિટિંગ કર્યું છે હું પણ એવું કરી શકું છું. આવું કરવાથી બે પેઢી વચ્ચેનો જે જનરેશન ગેપ છે તે ઘટી જશે અને બાળક આપણી સાથે ખૂબ ખુલ્લા મને અને મજાથી વાત કરતું થશે. પાંચમી અને છેલ્લી ટિપ્સ એવી છે કે બાળકને ફ્રીડમ આપવી જોઈએ, બાળકને સ્વતંત્રતા આપવી જોઈએ. મિત્રો, બંધિયારપણું આપણને ઘણી બધી રીતે પછાત રાખે છે, પાછળ રાખી દે છે. હા, એનો મતલબ એવો પણ નથી કે બાળકની બધી જીદ પૂરી કરવી, બાળક જે કાંઈ ડિમાન્ડ કરે તે બધું જ લાવી આપવું, એવું નહીં. પરંતુ જ્યારે બાળકની સર્જનાત્મકતાની વાત છે, બાળકને કંઈક શીખવાની જિજ્ઞાસા છે, આવા સંજોગોમાં તેને રોકટોક કરવાના બદલે તેને ફ્રીડમ આપીએ અને એક વખત તમે બાળકને આ આઝાદી આપો, પછી જુઓ કે એ કેવું ખીલી ઉઠે છે. મિત્રો, બાળ ઉછેરના વિડીયોઝ માટે અમારી પેરેન્ટિંગ ફોરેવરની સમગ્ર ટીમ ખૂબ મહેનત કરી રહી છે. બાળ ઉછેરના જુદા જુદા મુદ્દાઓના સંશોધનો અને તેના અભ્યાસો કરીને જ્યારે અમે તમારી પાસે આ વાત રજૂ કરીએ છીએ ત્યારે અમારી આ ટીમ માટે એક કોમેન્ટ ખૂબ જરૂરી છે. આપની કોમેન્ટ અમારા પ્રયાસોને અનેક ગણું પ્રોત્સાહન આપે છે. ત્યારે આપ સૌને વિનંતી છે, પ્લીઝ એક કોમેન્ટ લખી આપો અને હા, અમારા આ વિડીયોઝ તમને કેવા લાગે છે એના વિશે જરૂર જણાવો. Have a happy parenting forever.